નમસ્તે, welcome back to our channel Cook with Ekta. આજે આપણે ગણપતિના મનપસંદ એવા મોદક બનાવીશું. આ મોદક ફક્ત 10 જ મિનિટમાં તૈયાર થઈ જશે અને આ મોદક બનાવવા માટે આપણે ખૂબ જ ઓછી સામગ્રીની જરૂર પડશે. ઓછી સામગ્રી, ઓછો સમય અને હા, ગેસના ઉપયોગ વગર. તો ચલો બનાવીએ. સામગ્રીમાં આપણે બે ઓરિયો બિસ્કિટના પેકેટ લીધા છે, જે સ્ટ્રોબેરી ફ્લેવરના છે. અડધી વાટકી જેટલું દૂધ લીધું છે. કાજુ અને બદામ છે જે સમારેલા છે. હાફ ટીસ્પૂન જેટલું ઘી લીધું છે. આ નાની સાઇઝનું મોદકનું મોલ્ડ છે. હવે આપણે બંને પેકેટને પ્લેટમાં કાઢી લઈશું. હવે આપણે એક બીજી પ્લેટ લઈ અને ઓરિયો બિસ્કિટમાં જે અંદરની ક્રીમનો ભાગ રહેલો છે એ ક્રીમને આપણે આ પ્લેટમાં કાઢી લઈશું. જો, ચપ્પુની મદદથી આપણે ક્રીમનો ભાગ અલગ કરી અને આ પ્લેટમાં કાઢીએ. વધેલા બિસ્કિટને આપણે સાઈડમાં મૂકીશું. જો, આ રીતે આપણે બધા જ બિસ્કિટમાંથી ક્રીમ અલગ કરવાની છે. મેં અહીંયા સ્ટ્રોબેરી ફ્લેવર લીધી છે, તમે તમારી મનપસંદ ફ્લેવર લઈ શકો છો. ઓરિયો બિસ્કિટની જગ્યાએ તમે કોઈપણ બીજી ક્રીમવાળા બિસ્કિટનો યુઝ પણ કરી શકો છો. હવે આપણે એમાં કાજુ અને બદામ જે સમારેલા હતા એ અંદર નાખીશું. હવે આપણે હાથ વડે બધું મિશ્રણ મિક્સ કરીશું. જો, આ રીતે બધું જ મિશ્રણ આપણે મિક્સ કરવાનું છે. મોદક બહારથી સોફ્ટ અને અંદરથી ક્રન્ચી રહે એ માટે આપણે કાજુ અને બદામને થોડા આખા જ સમારેલા છે, જેથી ક્રન્ચી ટેસ્ટ આવે. જો, આ રીતે આપણું મિશ્રણ તૈયાર છે. હવે આપણે થોડું ઘી હાથમાં લગાવી લઈશું, જેથી આપણું મિશ્રણ હાથમાં ચોટે નહીં. હવે એમાંથી થોડું મિશ્રણ લઈ બંને હથેળીની મદદથી આપણે ગોળ નાનો બોલ એવું બનાવવાનો છે.
આ રીતે વાળવાથી મિશ્રણ સરળતાથી મોદકમાં વચ્ચે સ્ટફ થઈ જાય છે. જો આ રીતે આપણા મિશ્રણમાંથી બધા બોલ્સ વાળવાના છે. જો આ રીતે નાના બોલ્સ વાળ્યા છે. જો આપણા બધા જ બોલ્સ વાળીને તૈયાર છે. આપણા જે આ બિસ્કિટ છે એને આપણે મિક્સર જારમાં લઈ અને સરખી રીતે ગ્રાઇન્ડ કરીશું. જો આ રીતે મિક્સરનો કપ લઈ લીધો છે આપણે. હવે એમાં બધા બિસ્કિટને આપણે એડ કરી દઈશું અંદર. આ રીતે આપણે બધા બિસ્કિટને એડ કરી દેવાના છે અંદર. જો આપણે આ રીતે સાવ ઝીણું એવું ગ્રાઇન્ડ કરવાનું છે. જો આ રીતે. હવે એમાં આપણે હાફ ટીસ્પૂન ઘી નાખીશું. હવે થોડું થોડું દૂધ લઈ અને આપણે એનું એક ડો બને એ રીતે આપણે એને મિશ્રણને મિક્સ કરતું જવાનું છે. આપણે અડધી વાડકી જેટલું દૂધ લીધું છે. આપણે જરૂર મુજબ દૂધ નાખતા જઈશું અને આપણું મિશ્રણને સરખી રીતે મિક્સ કરીશું. આપણે એટલું જ દૂધ યુઝ કરીશું જેથી આપણું મિશ્રણ સરખી રીતે આમ બાઇન્ડિંગ આવી જાય. હજુ એમાં થોડું દૂધ આપણે નાખીશું. જો હવે આપણે બધું મિશ્રણ સરખી રીતે આ રીતે મિક્સ થઈ ગયું છે. જો તમે જોઈ શકો છો, આ રીતે આપણું સોફ્ટ મિશ્રણ તૈયાર થઈ ગયું છે. આપણે અડધી વાડકી દૂધ લીધું હતું, એમાંથી આટલું દૂધ આપણે વધ્યું છે. હવે આપણે જે મિશ્રણ તૈયાર કર્યું હતું એ અને જે બોલ્સ બનાવ્યા તે તૈયાર છે. હવે આપણે આ મોદકનું મોલ્ડ લઈશું. હવે આ મિશ્રણને આપણે મોલ્ડમાં સરખી રીતે આવી રીતે પાથરી દેવાનું છે. જો આ ત્રણેય સાઈડ જે છે મોદકની, એમાં આપણે આ જે મિશ્રણ છે એને સરખી રીતે આવી રીતે પાથરી દઈશું. ખૂબ જ ઇઝી અને સિમ્પલ રીતે આ મોદક બની જાય છે અને ખૂબ જ ટેસ્ટી લાગે છે. ઓછો સમયમાં બની જાય છે.
આ રીતે આપણું મિશ્રણને સરખી રીતે હાથ વડે પ્રેસ કરી અને સેટ કરીશું. જો, આ રીતે આપણે ત્રણેય સેટ કરી લીધા છે મિશ્રણ. હવે આપણે જે મિશ્રણ હતું એને આપણે વચ્ચે મોલ્ડમાં મૂકીશું અને બંને બાજુથી મોદકના મોલ્ડને ફોલ્ડ કરી દઈએ. મોદકના નીચેના ભાગમાં આપણે થોડું સ્ટફિંગ લગાવી દઈએ. થોડું હાથ વડે પ્રેસ કરી અને સરખી રીતે લગાવી દઈએ. જો, આ રીતે આપણે મોદકને સરખી રીતે બંધ કરી દીધું છે. જો, આ રીતે આપણું મોદક બનીને તૈયાર છે. હવે આપણે થોડા કાજુ સમારેલા છે ઝીણા, એને આપણે આવી રીતે ગાર્નિશ કરીશું. જો, આપણા મોદક બનીને તૈયાર છે. જો તમે જોઈ શકો છો. હવે આપણે એને સેટ થવા માટે 10થી 15 મિનિટ આપણે એને ફ્રીઝમાં મૂકીશું. આપણા મોદક બનીને તૈયાર છે. જો તમે જોઈ શકો છો, કેટલા ખૂબ જ સરસ લાગે છે. ખાવામાં પણ એટલા જ ખૂબ જ સરસ, સોફ્ટ, અંદરથી ક્રન્ચી ટેસ્ટ આવે છે અને ઝટપટ બની જાય છે. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.